ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે Ekadashi ના દિવસે, પરિવર્તની એકાદશીના દિવસે વામન અવતારની કથા સાંભળીશું. આ પરિવર્તની એકાદશીનું બીજું નામ વામન એકાદશી પણ છે અને જળજીલણી એકાદશી પણ કહેવાય છે. વામન અવતાર ભગવાન વિષ્ણુના દસમા અવતારમાંથી પાંચમો અવતાર અને મનુષ્ય શરીરમાં પહેલો અવતાર છે, જેમાં ભગવાન વિષ્ણુએ બટુકના રૂપમાં ઇન્દ્રદેવની રક્ષા માટે ધરતી ઉપર અવતાર લીધો હતો. વામન અવતારની વાર્તા અસુરરાજ મહારાજ બલિથી શરૂ થાય છે. મહારાજ બલિ પ્રહલાદ અને વિરોચાના પુત્ર છે. રાજા બલિ એક મહાન શાસક હતા. તેમની પ્રજા તેમને ખૂબ જ પ્રેમ કરતી હતી. લોકો તેના રાજ્યમાં ખૂબ જ ખુશ અને સમૃદ્ધ હતા. પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવોએ અમૃત લીધું હતું ત્યારે ઇન્દ્રદેવે બલિને મારી નાખ્યો હતો. ત્યારે શુક્રાચાર્યએ બલિને ફરી તેમની સંજીવની વિદ્યાથી જીવંત કર્યા હતા. મહાબલી એ ભગવાન બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે તેમની કઠોર તપસ્યા એમણે કરી હતી. પરિણામ સ્વરૂપ ભગવાન બ્રહ્માજી પ્રગટ થયા અને વરદાન માંગવા કહ્યું, એટલે બલિ રાજાએ ભગવાન બ્રહ્માના આગળ નતમસ્તક નમન કર્યું અને કહ્યું કે પ્રજા સદૈવ અસુરોથી ભયભીત રહે છે અને હું એ સંસારને બતાવવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રના બરાબર, ઇન્દ્ર સમાન શક્તિમાન કરો, શક્તિ પ્રદાન કરો અને મને કોઈ પણ પરાજિત ન કરી શકે એવું તમે મને વરદાન આપો. રાજા બલિ આવી રીતે બ્રહ્માજીને કહે છે અને આ સાંભળી બ્રહ્માજી વરદાન આપે છે. શુક્રાચાર્ય એક સારા ગુરુ અને સારી રાજનીતિ જાણતા હતા, એ જ્ઞાની હતા અને શુક્રાચાર્યની મદદથી બલિ રાજાએ ત્રણેય લોક પર વિજય મેળવી લીધો. બલિએ ઇન્દ્રદેવના સ્વર્ગલોક પર આક્રમણ કર્યું, સ્વર્ગલોક પોતાનું કરી લીધું. એક દિવસ ગુરુ શુક્રાચાર્યએ બલિને બોલાવ્યા અને કહ્યું કે પુત્ર, તું ત્રણેય લોક પર વિજય મેળવી લીધો છે, માટે મેં તારા માટે સદાય માટે જો તારે ત્રણેય લોક પર રાજ કરવું હોય, ત્રણેય લોકનો સ્વામી બની રહેવા માંગે છે, તો તું સો અશ્વમેઘ યજ્ઞ કર અને તારા જેવા મહાન રાજાએ તો અશ્વમેઘ યજ્ઞ કરવો જ જોઈએ. સો અશ્વમેઘ યજ્ઞ કરવાથી તું ત્રણેય લોકને જીતી લઈશ, હંમેશા માટે ત્રણેય લોકનો સ્વામી બનીને રહીશ. બલિ રાજાએ ગુરુ શુક્રાચાર્યની આજ્ઞા માની, વાત માની અને યજ્ઞની તૈયારીઓ શરૂ કરી દીધી. આ સમયે ઇન્દ્રદેવ ઉદાસ થઈ ગયા, કેમ કે રાજા બલિ માત્ર તેમને પરાજિત નતા કર્યા, પરંતુ તેમને એ પણ ભાન કરાવ્યું કે એ એક મહાન શાસક તરીકે તે રાજ કરી શકે છે. બલિ એક ઉદાર રાજા હતા. પ્રજા તેને બહુ પસંદ કરતી હતી. પ્રજા એના એના શાસકમાં ખૂબ ખુશ હતી, સુખી હતી.
આ જોઈ ઇન્દ્રદેવ બળીને ખાખ થઈ ગયા. ઇન્દ્રદેવને થયું કે જો બલિ રાજા આવી રીતે પ્રજાપાલક, પ્રજાના પ્રિય બનીને રહેશે તો બધા જ દેવતાઓ પણ બલિ બાજુ થઈ જશે. ઇન્દ્રદેવ દેવમાતા અદિતિ પાસે સહાયતા માંગવા માટે ગયા અને તેમને બધી જ વાત કરી. દેવમાતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. હવે દેવમાતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું કે તમે મારા પુત્રના રૂપમાં ધરતી પર અવતરો, જન્મ લઈને બલિનો વિનાશ કરો. ભગવાન વિષ્ણુ કહે છે, બલિ તો બહુ ઉદાર રાજા છે, તો પછી તમે એને કેમ મારવા માંગો છો? પછી તમે કેમ એનો વિનાશ કરવા માંગો છો? ત્યારે અદિતિ માતા કહે છે, ઉત્તર આપે છે કે મને ખબર છે કે રાજા બલિ બહુ સજ્જન છે, પણ તે મારા પુત્ર ઇન્દ્રદેવનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે મારી ફરજ છે, હું મારા પુત્ર માટે ભલું ઈચ્છું છું. ભગવાન વિષ્ણુએ સાંત્વના દેતા કહ્યું માતા અદિતિને કે તે પુત્રના રૂપમાં જરૂર અવતાર લેશે. આમ વચન આપી શ્રીહરિ અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય બાદ માતા અદિતિને ઋષિ માતા માતા અદિતિએ ઋષિ કશ્યપને ત્યાં એક સુંદર બટુક બાળકનો જન્મ આપ્યો. તે બહુ જ ચતુર અને ઘરમાં બધાને બહુ પ્રિય હતા. તે સમયે એ વખતના સમયે જ્યારે બાળક પાંચ વર્ષના થતા હતા એટલે તેને પવિત્ર જનોઈ સંસ્કાર કરવામાં આવતા હતા અને પછી શિક્ષા પ્રાપ્ત કરી ગુરુકુળમાં મૂકવામાં આવતા હતા. હવે આવી રીતે વામનદેવને પણ કર્યું. વામનદેવને પણ જનોઈ સંસ્કાર કરી ગુરુકુળમાં મોકલવામાં આવ્યા. આ સમય દરમિયાન રાજા બલિએ નવ્વાણું અશ્વમેઘ યજ્ઞ પૂરા કરી લીધા હતા અને સોમો યજ્ઞ પૂરો કરીને પૂરો કરીને દેવોને મુગટ પહેરવાના હતા. સો યજ્ઞ પૂરા કરીને તે ત્રણેય લોકના રાજા બની જવા માંગતા હતા અને ત્રણેય લોક પર રાજ કરવા માંગતા હતા. પણ આ સોમો યજ્ઞ પૂરો થવાનો જ હતો એટલામાં તેના યજ્ઞ સ્થળ પર દિવ્ય બાળક બ્રાહ્મણ દેવ વામનદેવ પહોંચી ગયા. આ બાળક વામનદેવ સંસારની બધી જ કળાઓમાં સંપન્ન અને ઉજ્જવળ હતા. મહાબલી રાજાને મહાબલી રાજાએ વિનમ્રતાથી બ્રાહ્મણ બાળ સ્વરૂપ વામનદેવ તરફ જોવે છે અને નતમસ્તક થઈને તેને પોતાના સિંહાસન પર બેસવાનો પ્રસ્તાવ મૂકે છે. મહાબલી કહે છે, બલિ રાજા બોલ્યા, મુનિવર, હે બ્રાહ્મણ દેવ, હું આપના પોતાના સોમા અશ્વમેઘ યજ્ઞમાં યજ્ઞના આગમન પર સન્માનિત થયો છું અને હું આશા રાખું છું કે મારો આ સોમો યજ્ઞ અશ્વમેઘ યજ્ઞ પણ સફળ થશે. ગુરુ શુક્રાચાર્યને શંકા ગઈ. એ તો જ્ઞાની હતા, એ બધું જાણતા જ હતા. તો ગુરુ શુક્રાચાર્યને શંકા ગઈ અને વામનદેવ તરફ શંકાની નજરે જોઈ રહ્યા હતા. મહાબલીને કહે છે મહાબલી કહે છે કે હે બ્રાહ્મણ દેવ, આજે આ દિવસે જે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ દક્ષિણા માંગશે એને હું આપી શકું છું. આજે જે ઈચ્છા હોય એ તમે માંગી લો, હું તમે જે કહેશો એ હું દક્ષિણામાં જરૂર આપીશ. ત્યારે ગુરુ શુક્રાચાર્ય બલિ રાજાને આમ કરતા રોકે છે અને એક તરફ લઈ જાય છે. ગુરુ શુક્રાચાર્ય બલિ રાજાને મહેલની અંદર લઈ ગયા અને બલિને કહ્યું, આ બાળક બીજું કોઈ નથી પણ સ્વયં ભગવાન વિષ્ણુ છે, જે ઇન્દ્રદેવના કહેવાથી એ અહીં આવ્યા છે. હવે જો તમે એને કંઈ પણ એ માગશે અને તમે આપશો તો તમારું બધું જ તમે ખોઈ બેસશો. બલિ રાજાએ પોતાના ગુરુની પોતાના ગુરુની હજી અડધી જ વાત સાંભળી અને કહે છે કે ભગવાન વિષ્ણુ મારા પ્રભુ જો મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય તો મારે અત્યારે જ જવું જોઈએ. તો બલિની વાત સાંભળીને શુક્રાચાર્યને ક્રોધ આવ્યો. બોલ્યા કે તમે તમારા ગુરુની વાત માની નથી રહ્યા, શત્રુની વાત માનો છો, મારું અપમાન કરો છો. રાજા બલિ કહે છે, મારા પ્રભુ વગર મારે કંઈ પણ શાસન નથી જોતું, મારે કોઈ લોક કે કોઈ સ્વર્ગ નથી જોતું. પ્રભુ મારી પાસે કંઈ માંગવા આવ્યા છે અને હું તેમને ન આપું એવું તો ન બને. પ્રભુ મારી પાસે માંગવા આવ્યા છે અને હું તેમને મારું સર્વસ્વ આપી દઈશ. ગુરુ શુક્રાચાર્યએ ક્રોધિત થઈને કહ્યું કે હે રાજન બલિ, તમે હે રાજા બલિ, તમે મારી આજ્ઞા માની નથી રહ્યા, માટે તમે તમારો બધો જ વૈભવ નષ્ટ કરી દેશો. મહાબલી ગુરુ શુક્રાચાર્યની વાત સાંભળી રહ્યા હતા, પણ તે પોતાની વાત પર અડગ રહ્યા. તે તસના મસ્ત થયા. રાજા બલિ કહે છે, મને મારો વૈભવ ખોવાનો કોઈ ભય નથી, મને તો મારા પ્રભુને ખોવાનો ડર જરૂર છે, માટે હું તેમની ઈચ્છા જરૂર પૂરી કરીશ. આટલું કહી મહાબલી રાજા ત્યાંથી ચાલ્યા ગયા. રાજા બલિ પાછા યજ્ઞ સ્થળ પર આવ્યા અને વામનદેવને સ્નેહપૂર્વક પ્રેમથી કહે છે કે હે બ્રાહ્મણ દેવ, હું આપણી વાત છોડી આપણી આપણી બંનેની વાત છોડી વચ્ચેથી ચાલ્યો ગયો, માટે મને ક્ષમા કરજો. બોલો બ્રાહ્મણ દેવ, તમારે શું જોઈએ છીએ? શું જોઈએ છે? તમે જે કહેશો એ હું તમને આપીશ. વામનદેવ પ્રેમપૂર્વક બલિ સામે જુએ છે અને કહે છે કે મારે તો માત્ર ત્રણ પગલા જમીન જોઈએ છીએ, જેને હું મારા પગ વડે માપી શકું. મહાબલીએ જેમ વિચાર્યું હતું મનમાં એવું તો કંઈ થયું નહીં, કારણ કે બલિ રાજાએ એવું વિચાર્યું હતું કે આ બાળક બ્રાહ્મણદેવ મારા પ્રાણ માંગશે. બલિ બોલ્યા હસતા હસતા કે માત્ર ત્રણ પગલા જમીન એ તો હું તમને આપીશ, દક્ષિણામાં પ્રદાન કરું છું. મહાબલીની વાત સાંભળી મહાબલીની વાત રોકતા વામનદેવ કહે છે કે જો કોઈ વ્યક્તિ માત્ર ત્રણ પગલા જમીનથી સંતુષ્ટ ન થઈ શકે તો એ વ્યક્તિ દુનિયાની કોઈ પણ વસ્તુથી સંતુષ્ટ ન થઈ શકે. બલિ રાજા, માત્ર મારી આટલી ઈચ્છા પૂરી કરો, મને ત્રણ પગલા જમીન આપો. વામનદેવની વાત સાંભળીને રાજા બલિએ માથું હલાવ્યું અને બોલ્યા કે તમે ત્રણ પગલા જમીનને લઈ લો.
જેવા જ મહાબલીના મુખેથી આ વચન પૂરા થયા, શબ્દ નીકળ્યા કે વામન દેવે એમનું રૂપ વિશાળ કર્યું, વિરાટ રૂપ કર્યું. એટલું બધું વિરાટ રૂપ કર્યું કે ભગવાનના પગ માત્ર રાજા બલિને દેખાતા હતા, એ માત્ર પગ જોઈ શકતા હતા. વામન સ્વરૂપ એટલું વિશાળ હતું કે પૃથ્વી તો તેમણે માત્ર એક જ પગલામાં માપી લીધી. બીજા પગલામાં વામનદેવ વામનદેવ બાળકે આખું આકાશ એટલે કે સ્વર્ગ માપી લીધું. ભગવાન વિષ્ણુના અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવાય છે. મહાબલી ભગવાન ભગવાનનો આ ચમત્કાર જોઈ બલિ રાજા સ્તબ્ધ થઈ ગયા. હવે એ બાળકે મહાબલીને કહ્યું કે મહારાજ, આપે મને ત્રણ પગલા જમીન માપવાનું વચન આપ્યું છે અને જો તમે તમે તો મેં તો બે પગલામાં ધરતી અને આકાશ માપી લીધું છે. હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? તમે મને કહો, ત્રીજો પગ મૂકવાની મને કોઈ જગ્યા નથી દેખાતી. તો બલિરાજાએ કહ્યું કે બલિરાજાએ બાળક વામન દેવને કહ્યું કે હસીને કહ્યું કે પ્રભુ, હું વચન તોડવા વાળામાં નથી. તમે ત્રીજો પગ મારા માથા ઉપર મૂકી દો. ભગવાન વિષ્ણુએ પણ હસીને ત્રીજો પગ મહાબલીના માથા ઉપર મૂક્યો. વામનદેવના વામનદેવના માથા ઉપર જેવો બલિરાજાએ પગ મૂક્યો કે તરત જ એ પાતાળ લોક ચાલ્યા ગયા. રાજા બલિના ત્રણેય લોકમાં વૈભવ સમાપ્ત થઈ ગયો અને તે સદાય પાતાળ લોકમાં જ રહી ગયા. ઇન્દ્રદેવને અન્ય દેવોએ ઇન્દ્રદેવે અને અન્ય દેવોએ ભગવાન વિષ્ણુના આ અવતારના ગુણ ગાતા ગુણગાન કર્યા, પ્રશંસા કરી. પણ ભગવાન વિષ્ણુ વ્યાકુળ થઈ ગયા, કારણ કે ભગવાન વિષ્ણુએ ભગવાન વિષ્ણુનું બલિ બહુ પરમ ભક્ત હતા. એને ગુરુની વાત ન માની, ગુરુની વાતથી ડર્યા વગર તેના વચન પર અડગ રહ્યા. ભગવાન વિષ્ણુ તેને તેના માટે તેને મળવા માટે પાતાળ લોક ચાલ્યા ગયા અને એ પણ ગયા સામાન્ય મનુષ્યના શરીરમાં. પાતાળમાં મહાબલી ફરીથી પોતાનું સામ્રાજ્ય બનાવવા લાગ્યા. તેને પાતાળ લોકમાં આવવાનો જરા પણ અફસોસ ન હતો. તેનું સર્વસ્વ ચાલ્યું ગયું, પણ છતાં એમને જરા કંઈ અફસોસ ન હતો. ત્યારે એક શ્યામ વર્ણ વ્યક્તિ એમની પાસે જાય છે અને કહે છે કે મહારાજ, મેં સાંભળ્યું છે કે તમે તમારું સામ્રાજ્ય ફરી ઊભું કરવા માંગો છો, ફરી ઊભું કરવા લાગ્યા છો, તો શું તમે મને તમારો દ્વારપાળ બનાવશો? હું તમારી રક્ષા પણ કરીશ અને તમારા સેના સાથે યુદ્ધ પણ કરીશ. મહાબલી રાજા એની વાત સ્વીકારી લે છે અને એમને દ્વારપાળ બનાવીને રાખી લે છે. તે વખતે એક સ્ત્રી મહાબલી પાસે આવી અને કહ્યું કે મહારાજ, આ મારા પતિ મારા પતિ શી ખબર ક્યાં ચાલ્યા ગયા છે? મારા પતિ ધન કમાવાના લોભમાં બહાર ગયા છે અને હજી સુધી આ પાછા પણ નથી આવ્યા. મને તેમના વગર એકલું લાગે છે અને મારી રક્ષા કરનાર પણ કોઈ નથી. અને મેં સાંભળ્યું છે કે મહાબલીના રાજ્યમાં બધાને સંતાનની જેમ સુખ મળે છે. કૃપા કરીને મારી સહાયતા કરો. બલિ રાજા બોલ્યા, દેવી, તમે મારી બહેન સમાન છો. તમે મારી ઈચ્છા હોય તમારી ઈચ્છા હોય ત્યાં સુધી તમે મહેલમાં રહી શકો છો. બહુ જલ્દી પાતાળ લોક એક સમૃદ્ધ સ્થાન બની ગયું અને લોકો બહુ જ ખુશી ખુશીથી રહેવા લાગ્યા. એક દિવસ બલિ રાજાએ પેલી સ્ત્રીને પ્રાર્થના કરતા જોઈ અને પૂછ્યું કે તમે કોની આરાધના કરો છો? તો તે સ્ત્રીએ કહ્યું, પાછું વળીને જોઈને કહે છે કે તમે હું તમારી જ પ્રાર્થના કરું છું, તમે મારા ભાઈ છો અને હું તમારી જ પ્રાર્થના કરી રહી છું. મહાબલીએ પૂછ્યું કે બહેન, તમારે જે જોઈએ એ તમે માંગી લો, હું તમને આપીશ. તો તે સ્ત્રી બોલી કે મને મારા પતિ જોઈએ છે અને એ તમે જ આપી શકો છો તેમ છો. મહાબલી કહે છે, મહાબલી વ્યાકુળ થાય છે થોડી વાર તો અને પૂછ્યું કે તમારા પતિ હું કેવી રીતે આપી શકું? તો એ સ્ત્રી કહે છે કે આજે દ્વાર તાળ એ સ્ત્રી બોલી દ્વારપાળ તરફ ઈશારો કરે છે અને કહે છે કે આજ મારા પતિ છે. મહાબલીએ આંખો પટપટાવીને જોયું તો ત્યાં સુધીમાં તો બંને અદ્રશ્ય હતા અને એ સ્થાન પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ઊભા હતા. મહાબલી તો સ્તંભ થઈ ગયા જોઈને કે ભગવાન વિષ્ણુ અને દ્વારપાળ બન્યા અને ભાગ્યની દેવી ધનની દેવી લક્ષ્મી સાથે હતા. ભગવાન વિષ્ણુ બોલ્યા કે તારી ભક્તિ મને અહીં સુધી લઈ આવી બલી. મહાબલી પ્રભુના ચરણોમાં પડી ગયો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલી, ઇન્દ્રના શાસન પછી તમે જ પછીના ઇન્દ્ર હશો, આ મારું વચન છે અને આવી રીતે સારા રાજા બન્યા રહો. મહાબલીએ માતા લક્ષ્મીને કહ્યું, માં, મને ક્ષમા કરી દો, મારા કારણે તમે તમારા પતિ દેવથી દૂર રહ્યા છો, હવે તમે લઈ જઈ શકો છો. માતા લક્ષ્મીએ બલિનો આભાર વ્યક્ત કર્યો અને બોલ્યા કે હવે ફરીથી બલિ રાજા તમે તમારે ત્યાં મારા પતિ શ્રી હરિને ન રાખશો, સદાય તેના એને અહીં ન રાખશો અને શ્રી હરિ તો સદાય તેના ભક્તોના પ્રેમથી બંધાયેલા રહે છે. મારા ભાઈ, તમે સદાય સમૃદ્ધ રહો. આટલું કહીને મા લક્ષ્મી અને શ્રી હરિ અંતર્ધ્યાન થઈ ગયા અને વૈકુંઠ ચાલ્યા ગયા. મહાબલી અને લક્ષ્મીજીના આ બંધનને એક રક્ષાબંધનનો ઉત્સવ પણ કહેવાય છે. રક્ષાબંધનનો તહેવાર પણ મનાવવામાં આવે છે આ કારણથી. અને આ કારણથી જો કોઈ મોટું દાન કરે છે તો આપણે એને બલિદાન કહીએ છીએ. તો બલિદાન પાછળની આ બલિરાજાની પણ કથા છે. જય વામનદેવ, જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, આ વામનદેવની વાર્તા જો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. હવે આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કથા, જે Ekadashi ના દિવસે સાંભળવાનો ખૂબ જ મહિમા છે. માતા Ekadashi ની કૃપા રહેશે અને મા લક્ષ્મી અને શ્રી હરિની પણ, વિષ્ણુ ભગવાનની પણ અહીં કૃપા રહેશે આ વાર્તા સાંભળવાથી. એકવાર જ્યારે માતા લક્ષ્મીના ભગવાન વિષ્ણુ સાથે વિવાહ થવાના હતા તો માતા લક્ષ્મીએ એમના વિવાહ પહેલા ભગવાન વિષ્ણુને કહ્યું કે મારી મોટી બહેનના લગ્ન ન થાય, મારી મોટી બહેનના લગ્ન થયા વિના નાની બહેનના વિવાહ શાસ્ત્ર અનુસાર ઠીક નથી.
તો ભગવાન શ્રી હરિએ ઋષિ દુસાહને ઋષિને સમજાવ્યા અને માતા લક્ષ્મીની બહેન જ્યેષ્ઠા સાથે વિવાહ કરવા મનાવી લીધા. કાર્તિક માસની દ્વાદશી તિથિએ પિતા સમુદ્રએ દરિદ્રતા દેવીનું કન્યાદાન કર્યું. વિવાહ પછી દુસહ ઋષિ દરિદ્રતાને લઈને તેના આશ્રમમાં આવ્યા તો એના આશ્રમમાં વેદ મંત્ર ઉચ્ચારણ ચાલી રહ્યા હતા. ત્યારથી જ જ્યેષ્ઠા બંને કાન બંધ કરીને ભાગવા લાગી. આ જોઈ દુસહ મુનિ ચિંતામાં પડી ગયા, કારણ કે એ સમયે બધી જ જગ્યાએ ધર્મની ચર્ચાઓ અને પુણ્યના કામ, યજ્ઞ, હોમ, હવન થતા. બધી જ જગ્યાએ વેદ મંત્ર અને કાન અને ગુણ ગવાતા હતા ભગવાનમાં. તો આ બધું દરિદ્રના કાનમાં પડતું, દરિદ્રતાને આ બધું સંભળાતું, એટલે એ બધું ભાગે. તો એ દરિદ્રતા આ બધું સાંભળીને ભાગતા ભાગતા થાકી ગઈ. ત્યારે દરિદ્રતાએ મુનિ તેમના પતિને કહ્યું, દુસાહ મુનિને કહ્યું કે જ્યાં વેદ ધ્વનિ, અતિથિ સત્કાર, યજ્ઞ, દાન વગેરે થાય ત્યાં મારો નિવાસ ન થઈ શકે, માટે તમે મને કોઈ એવા સ્થાન પર લઈ જાઓ જ્યાં આ કાર્યથી વિરુદ્ધ કાર્ય થતા હોય છે. દુસાહ મુનિ દરિદ્રતાની નિર્જન વનમાં લઈ ગયા. દુસાહ મુનિને માર્કંડેય ઋષિ મળ્યા એક દિવસ. તો દુસાહ મુનિએ માર્કંડેય ઋષિને પૂછ્યું કે મારી પત્ની સાથે હું ક્યાં રહું અને ક્યાં ન રહું? દરિદ્રતાનો પ્રવેશ કરવાનું સ્થાન માર્કંડેય ઋષિએ સારી રીતે બતાવ્યું. જેને ત્યાં શિવલિંગ પૂજા થતી, જેને ત્યાં શિવલિંગની પૂજા ન થતી હોય, જ્યાં જપ તપ વગેરે ન થતા હોય, રુદ્ર ભક્તિની નિંદા થતી હોય, ત્યાં તમે નિર્ભય થઈને ઘૂસી જજો. જ્યાં પરસ્પર પતિ પત્ની ઝઘડો કરતા હોય અને રાત્રિના સમયે લોકો ઝઘડો કરતા હોય, જે લોકો બાળકોને ન આપીને સ્વયં ભોજન ખાઈ જતા હોય, જે સ્નાન નથી કરતા, દાંત મોં સાફ નથી કરતા, ગંદા મેલા કપડાં પહેરે છે, સંધ્યાકાળે સૂતા સૂવે છે અને ખાવે જ ખાય છે, જુગાર રમતા હોય છે, બ્રાહ્મણના ધનનું હરણ કરતા હોય છે, પારકી સ્ત્રી સાથે સંબંધ રાખતા હોય છે, હાથ પગ ન ધોતા હોય, એ ઘરમાં તમે બંને જઈ શકો છો. આગળ માર્કંડેય ઋષિ કહે છે કે દરિદ્રતાથી બચવા માટે દરિદ્રતાથી બચવા માટે ઘરમાં ન લગાવો આવા વૃક્ષો. કાંટાવાળા, દૂધવાળા, પલાશ અને બિંદના વૃક્ષ હોય, સેમ લતાઓ હોય, અપરાજિતાના ફૂલ હોય, ઝાડ હોય, એ ઘરમાં તમારે રહેવા યોગ્ય છે. જે ઘરમાં જટામાસી, અજ અજમોદા, કેળા, તાડ, તમાલ, આમલી, કદમ, વડ, ખેરનું ઝાડ, પીપળો, ગુલ્લર તથા કટહલનું ઝાડ હોય ત્યાં તમે દરિદ્રતા સાથે રહી શકો છો. જે ઘરમાં બગીચામાં કાગડાનો નિવાસ હોય તેને ત્યાં તમે પત્ની સહિત નિવાસ કરો. જે ઘરમાં પ્રેત રૂપા કાળી મૂર્તિ હોય કે ભૈરવ મૂર્તિ હોય ત્યાં તમે પત્ની સહિત નિવાસ કરો. દરિદ્રતાના પ્રવેશના કરવાના ન કરવાના સ્થાન. માર્કંડેય ઋષિએ દુસા મુનિને કહ્યા કે હે દુસા ઋષિ, જ્યાં નારાયણ અને રુદ્રની ભક્તિ હોય ભસ્મ લગાવવાવાળા લોકો હોય, ભગવાન કીર્તન થાય, ઘરમાં ભગવાનની મૂર્તિ કે ગાય હોય, એ ઘરમાં તમે લોકો પ્રવેશ ન કરતા. જે લોકો ઘરમાં નિત્ય વેદ અભ્યાસમાં સંલગ્ન હોય, નિત્ય કર્મમાં તત્પર હોય તથા વસુદેવની પૂજામાં રત હોય, એને તમે દૂરથી જ ત્યાગી દેજો, તેની પાસે ન જશો. આમ કહી માર્કંડેય ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. પછી દુસહ મુનિએ તેની પત્ની દરિદ્રતાને એક પીપળાના મૂળમાં બેસાડીને કહ્યું, હું તારા માટે રસાતાળમાં જગ્યા જોઈ આવું છું, ઉપયુક્ત આવાસની શોધ કરીને આવું છું. દરિદ્રતાએ કહ્યું, ત્યાં સુધી હું શું ખાઈશ? તો મુનિ બોલ્યા કે તને પ્રવેશના સ્થાન ખબર છે ને, ત્યાં જઈને ખાઈ લેજે. પણ જે સ્ત્રી તારી તારી પુષ્પ અને ધૂપથી પૂજા કરતી હોય ત્યાં તે ઘરમાં ન ઘૂસતી. આમ કહીને મુનિ રસાતાળમાં ચાલ્યા ગયા. પણ બહુ શોધ્યા બાદ પણ તેમને કોઈ સ્થાન ન મળ્યું. કેટલાય દિવસો સુધી પીપળાના મૂળમાં દરિદ્રતા દેવી બેઠા રહ્યા. દરિદ્રતા ભૂખ તરસથી વ્યાકુળ થઈને દરિદ્રતા રડવા લાગી અને એના પોકારથી, એના રુદનથી સંપૂર્ણ બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. તેના રડવાના અવાજને એની નાની બહેન લક્ષ્મીજીને સંભળાયો તો તે ભગવાન વિષ્ણુ સાથે એને મળવા આવ્યા. દરિદ્રતાએ ભગવાન વિષ્ણુને કહ્યું કે મારા પતિ રસાતાળમાં ચાલ્યા ગયા છે, હું અનાથ થઈ ગઈ છું, મારી જીવિકાનો પ્રબંધ કરો પ્રભુ. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દરિદ્રતા, જે માતા પાર્વતી શિવજી અને મારા ભક્તોની નિંદા કરે છે, શિવજીની નિંદા કરે છે, મારી પૂજા કરે છે, તેના ધન પર તારો અધિકાર છે. તું સદા પીપળાના વૃક્ષના મૂળમાં નિવાસ કર. તને મળવા માટે હું પ્રત્યેક શનિવારે અહીં આવીશ અને એ દિવસે જો પીપળાના વૃક્ષને જે પૂજન કરશે હું એના ઘરે લક્ષ્મી સાથે નિવાસ કરીશ. એ દિવસથી દરિદ્રતા દેવી પીપળાના મૂળમાં નિવાસ કરવા લાગ્યા. રવિવારે પીપળાના વૃક્ષમાં પૂજા ન કરવી જોઈએ. દેવતાઓએ દરિદ્રતા માટે પીપળાના વૃક્ષમાં નિવાસ આપ્યો, પણ જે વ્યક્તિ રવિવારના દિવસે પીપળાની પૂજા કરે છે એના ઘરમાં દરિદ્રતા આવી જાય છે. માટે રવિવારના દિવસે પીપળાની પૂજા વર્જિત માનવામાં આવે છે. આ પ્રકારે માતા લક્ષ્મીએ એમની બહેન નાની એમની બહેન મોટી બહેનને પીપળામાં નિવાસ સ્થાન અપાવીને તેમના પતિ સાથે વૈકુંઠ ચાલ્યા ગયા. પ્રેમથી બોલો જય શ્રી હરિ, જય મા લક્ષ્મી, ઓમ નમઃ શિવાય. મિત્રો, Ekadashi ના દિવસે આ કથા જરૂર સાંભળજો. વિડીયો સારો લાગે તો કૃપા કરી શેર કરજો, લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.